Thirty first મનાવવા જતા ગુજરાતીઓ ચેતી જજો. બનાસકાંઠા જિલ્લાની તમામ બોર્ડર પર પોલીસ સુરક્ષા વધારાઈ, બ્રેથ એનાલાઇઝરથી તપાસ કરાશે. બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ ખાતે આવેલ રાજસ્થાનની સરહદને જોડતી બનાસકાંઠાની ચેકપોસ્ટમાં અતિ સંવેદનશીલ ગણાતી પોલીસ ચેકપોસ્ટ પર આવનાર થર્ટી ફર્સ્ટ નિમિત્તે કોઈ નશીલા પદાર્થો ગુજરાતમાં ઘુસાડવામાં ન આવે તે હેતુથી બોર્ડર પર સુરક્ષામાં વધારો કરવામાં આવ્યો છે. ડીજીપી ગુજરાતના આદેશ અનુસાર બનાસકાંઠાની રાજસ્થાનને જોડતી દરેક ચેકપોસ્ટ પર ત્રેવીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી બોર્ડર પર ગુજરાતમાં પ્રવેશતા દરેક વાહનોની ઝીણવટભરી તપાસ કરવામાં આવી રહી છે. જેમાં અમીરગઢ ચેકપોસ્ટ પર બે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની સાથે પોલીસ જવાનો અને હોમગાર્ડ ચુસ્તપણે ચોવીસ કલાક વાહન ચેકિંગ કરી રહી છે. રાજસ્થાનથી આવતી નાની ગાડીઓમાં આવતા શકમંદોની બ્રેથ એનાલાઇઝરથી અને બોડી વોર્ન કેમેરા દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે અમીરગઢ ચેકપોસ્ટ પર અવારનવાર વિદેશી દારૂ અને ડ્રગ્સ જેવા નશીલા માદક પદાર્થો પકડવામાં આવે છે અને આવનારી થર્ટી ફર્સ્ટમાં આવી કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓને અંજામ ન આપે તે માટે પોલીસ સતર્ક રહી કામગીરી કરી રહી છે.